જય માતાજી મિત્રો, આજે છે 8 સપ્ટેમ્બર 2024. તો આપણે જોઈએ આ અઠવાડિયાનું સાપ્તાહિક રાશિફળ. સૌથી પહેલી રાશિ મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ અઠવાડિયામાં ઘણી જ સારી સફળતા રહેશે. કરિયર અને business ઘણો સારો રહેશે, રિલેશનશીપ બી ઘણા સારા રહેશે અને તમારું આરોગ્ય પણ ઘણું જ સારું રહેશે. હવે આપણે જોશું બીજી રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ અઠવાડિયામાં કરિયર ઘણું સારું રહેશે, જોબમાં પ્રગતિ થશે, તમારા જે પણ ડ્રીમ્સ છે બધા તમે અચીવ કરી શકશો. પરંતુ રિલેશનશીપમાં તમારા જે નજીકના લોકો છે અથવા તમારા પાર્ટનર સાથે તમારા કઈ નાના નાના બાબતોમાં ઝઘડા થઈ શકે છે, તો તમારે પોઝિટિવ રહેવાનું છે. કોઈની બી સાથે કોઈ જાતની આર્ગ્યુમેન્ટ્સ નહીં કરો અને તમારા હેલ્થમાં પણ તમને ઘણું જ સારું રહેશે આ અઠવાડિયામાં. હવે આપણે જોશું ત્રીજી રાશિ મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો આ અઠવાડિયામાં તમને કરિયરમાં સફળતા ઘણી સારી મળશે. પાસ્ટમાં તમે જે ઇન્વેસ્ટમેન્ટ કર્યા હશે એનું ઘણું સારું ફળ તમને આ અઠવાડિયામાં મળશે. તમારા રિલેશનશીપમાં તમારે આ અઠવાડિયામાં સંભાળવાનું છે. કોઈની બી સાથે તમારે કોઈ જાતના ઝઘડા કે આર્ગ્યુમેન્ટ્સ નહીં કરો, પોઝિટિવ રહો. હેલ્થ તમારી ઘણી સારી રહેશે. હવે આપણે જોશું ચોથી રાશિ કર્ક રાશિ. કર્ક રાશિ માટે આ અઠવાડિયામાં ભગવાનની બ્લેસિંગ છે તમારા પર. તમારા જે પણ ડ્રીમ્સ છે તમે અચીવ કરી શકશો. તમારી મહેનતથી તમને સારું ફળ મળશે. તમારું કરિયર સારું રહેશે, business બી સારો રહેશે અને તમારી હેલ્થ અને રિલેશનશીપ ઘણા સારા રહેશે. હવે આપણે જોશું પાંચમી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આ અઠવાડિયામાં કરિયર ઘણું સારું રહેશે, business સારું રહેશે. તમે જે ફંડ્સ ઇન્વેસ્ટ કરશો એમાં તમને ઘણો સારો ફાયદો થશે, પરંતુ તમારા રિલેશનશીપમાં તમારે સંભાળવાનું છે. કોઈની સાથે તમે આર્ગ્યુમેન્ટ્સ ન કરો, શાંત રહો, પોઝિટિવ રહો અને હેલ્થનું પણ ધ્યાન રાખો. વધારે સ્ટ્રેસ કે ટેન્શન લેશો તો તમારી ઇમોશનલ હેલ્થ થોડી ખરાબ થઈ શકે છે. હવે આપણે જોશું આગલી રાશિ છઠ્ઠી રાશિ કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો તમારા માટે આ અઠવાડિયામાં ભગવાનની અપાર બ્લેસિંગ છે તમારા પર. તમારું આરોગ્ય પણ સારું રહેશે, કરિયર ઘણું સારું રહેશે. તમે જે કરશો એમાં તમને સફળતા મળશે અને ઘર પરિવારના લોકો સાથે તમે ઘણો સારો સમય વિતાવશો આ અઠવાડિયામાં. હવે આપણે જોશું સાતમી રાશિ તુલા રાશિ. તુલા રાશિના જાતકો આ અઠવાડિયામાં તમારે સંભાળવાનું છે. કશે ઇન્વેસ્ટમેન્ટ ન કરો, તમારા ફંડ્સ બ્લોક થઈ શકે છે. કરિયરમાં તમને પ્રોબ્લેમ્સ આવી શકે છે, તો તમારે પોઝિટિવ રહેવાની જરૂરત છે. કોઈ ઇમ્પોર્ટન્ટ ડિસિઝન આ અઠવાડિયામાં ન લો. તમારી હેલ્થનું પણ ધ્યાન રાખો અને રિલેશનશીપમાં પણ તમે શાંત રહો. આપણે જોશું આઠમી રાશિ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો, આ અઠવાડિયામાં તમને કરિયરમાં અપાર સફળતા મળશે. તમે જે ઇન્વેસ્ટમેન્ટ્સ કરશો એનું તમને ઘણું જ સારું આગળ જતા રિટર્ન્સ મળશે, પરંતુ તમારે તમારા રિલેશનશીપમાં કોઈની પણ સાથે કોઈ જાતના અણબનાવ થાય તો શાંત રહેવાનું છે, આર્ગ્યુમેન્ટ્સ નથી કરવાની અને તમારે તમારા આરોગ્યનું પણ પૂર્ણ ધ્યાન રાખવાનું છે. ટેન્શન અને સ્ટ્રેસના લીધે તમારી હેલ્થ ખરાબ થઈ શકે છે. હવે આપણે જોશું નવમી રાશિ ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો, આ અઠવાડિયામાં તમને ઘણી જ સફળતા મળશે. તમને કંઈક નવી બિગિનિંગ થઈ શકે છે. કરિયરમાં પણ સફળતા મળશે, જોબમાં તમને પ્રમોશન થઈ શકે છે, પરંતુ તમારી હેલ્થ સારી નહીં રહે આ અઠવાડિયામાં. તમારે હેલ્થનું પૂર્ણ ધ્યાન રાખવાનું છે અને રિલેશનશીપમાં પણ નાના મોટા બનાવ બની શકે છે, જેમાં તમારે શાંત રહેવાનું છે. કોઈ જાતનું એક્સપેક્ટેશન તમે કોઈથી ન રાખો. દસમી રાશિ મકર રાશિ, કેપ્રિકોર્ન. મકર રાશિ માટે આ અઠવાડિયામાં નેગેટિવિટી રહેશે, કોઈની જેલસી રહેશે તમારા પર, જેના લીધે તમારા કામમાં તમને પ્રોબ્લેમ્સ આવશે. ખરાબ નજરના લીધે તમારા કામ અટકશે, તો તમારે પોતાની જાતનું ધ્યાન રાખો, પોતાનું પ્રોટેક્શન કરો, નજર ઉતારો પોતાની અને હનુમાન મંદિરે દર્શન કરો. કરિયરમાં પણ તમને પ્રોબ્લેમ્સ આવી શકે છે, રિલેશનશીપમાં પણ પ્રોબ્લેમ્સ આવી શકે છે અને તમારી હેલ્થ પણ ખરાબ થઈ શકે છે, તો તમારે પોતાનું પૂર્ણ ધ્યાન રાખવાનું છે. હવે આપણે જોશું 11મી રાશિ કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો, રિલેશનશિપ્સ ઘણા સારા રહેશે આ અઠવાડિયામાં. અપરિણિત લોકોને નવા પ્રપોઝલ્સ આવી શકે છે, લગ્નના યોગ છે, પરંતુ તમારા કરિયરમાં તમારે ધ્યાન રાખવાની જરૂરત છે. કોઈના પર આંધળો વિશ્વાસ ન કરો. તમને કોઈ ચીટ કરી શકે છે બિઝનેસમાં, રિલેશનશીપમાં કોઈ ચીટ કરી શકે છે, તો રિલેશનશીપ પણ જે પણ પ્રપોઝલ આવે સમજી વિચારીને આગળ વધો અને તમારી આરોગ્યનું પૂર્ણ ધ્યાન રાખો. હવે આપણે જોશું 12મી રાશિ મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આ અઠવાડિયામાં કરિયરમાં અપાર સફળતા મળશે. તમે તમારા ઇન્ટ્યુશનથી જે તમને સમજાય એવું ઇન્વેસ્ટમેન્ટ કરો અને જેનું તમને ઘણું સારું ફળ મળશે. કરિયરમાં પ્રમોશન થવાના યોગ છે, પરંતુ તમારે તમારા આરોગ્યનું ધ્યાન રાખવાનું છે અને રિલેશનશીપમાં પણ શાંત રહેવાનું છે. કોઈ એક્સપેક્ટેશન ન રાખો તો તમે સુખી રહેશો. તો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ છે ઓરા ડિવાઇન ટેરટ વાસ્તુબાઈ ગુંજન, એને સબસ્ક્રાઇબ કરો. મારું ફેસબુક પેજ છે ઓરા ડિવાઇન અને મારું ઇન્સ્ટા પેજ છે ઓરા ડિવાઇન ક્રિસ્ટલ્સ અને મારો સંપર્ક નંબર છે 98211 51300. જય માતાજી.